અમદાવાદના ચંડોળા તળાવમાં ડિમોલિશનને લઈને રજૂઆત પણ કરવામાં આવી છે. ધારાસભ્ય શૈલેષ પરમાર અને એએમસી વિપક્ષ નેતા શહેજાદ ખાને રજૂઆત કરી. સ્થાનિક ભારતીયોને નાગરિકોને ભારતીય નાગરિકોને ઘર નહીં મળે તો આંદોલન કરીશું, વિપક્ષ તરફથી આ વાત કરવામાં આવી છે, રજૂઆત કરવામાં આવી. બાંગ્લાદેશી કોઈ આવે તો પોલીસને જાણ કરો. દેશ અને અમદાવાદ શહેરની સુરક્ષા માટે ક્યારેય પ્રશ્ન ઊભો ના થાય. ગેરકાયદે બાંગ્લાદેશીઓ અને લાલા બિહારી સામે થયેલી કાર્યવાહી યોગ્ય છે, આ નિવેદન તેમનું છે. ચંડોળા તળાવનું ડેવલપમેન્ટ સમયસર ન થયું તેનું આ પરિણામ છે. વિપક્ષ તરફથી આ પ્રહારો કરવામાં આવ્યા છે. તો આ જે ડિમોલિશનની કામગીરી છે એને લઈને પણ રાજનીતિ શરૂ થઈ ગઈ છે અને વિપક્ષ તરફથી આરોપો કરવામાં આવી રહ્યા છે, રજૂઆત પણ કરવામાં આવી છે. ધારાસભ્ય શૈલેષ પરમાર અને એએમસીના વિપક્ષના નેતા શહેજાદ ખાન પઠાણે રજૂઆત કરી છે અને સ્થાનિક ભારતીયોને નાગરિકોને ઘર નહીં મળે તો આંદોલન કરીશું એવી વાત પણ કરી. સાથે કહ્યું કે બાંગ્લાદેશી કોઈ આવે તો પોલીસને જાણ કરો. દેશ અને અમદાવાદ શહેરની સુરક્ષા માટે ક્યારે પ્રશ્ન ઊભો ના થાય. ગેરકાયદે બાંગ્લાદેશીઓ અને લાલા બિહારી સામે થયેલી કાર્યવાહી યોગ્ય છે. ચંડોળા તળાવનું ડેવલપમેન્ટ સમયસર નથી થયું ને એનું આ પરિણામ છે એવું વિપક્ષ તરફથી આરોપ લગાવવામાં આવ્યા છે. એટલે કે સ્થિતિ જે રીતે થઈ રહી છે ચંડોળા તળાવની આજુબાજુ અને ચંડોળા તળાવમાં જે ડેમોલેશન છે એની ઉપર સતત બુલડોઝર ચાલી રહ્યું છે. સરકારનું એવું કહેવું છે, ગઈકાલે પોલીસ કોન્ફરન્સ પ્રેસ કોન્ફરન્સ થઈ જેમાં પોલીસે પણ જણાવ્યું કે આમાં ગેરકાયદે પ્રવૃત્તિઓ ચાલતી હતી, આતંકવાદી સંગઠનના કેટલાક લોકો પણ આમાં સામેલ હતા. એટલે એ બધું ધ્યાનમાં રાખીને જ્યારે સરકાર આ કામગીરી કરી રહી છે ત્યારે કોંગ્રેસ તરફથી સવાલો ઉઠાવવામાં આવી રહ્યા છે.
जो कल चंडोड़ा विस्तार में डिमोलिशन किया गया है, चाहे वो लल्ला बिहारी का प्लॉट हो या कहीं ना कहीं इलीगल इमिग्रेंट्स ऐसे बांग्लादेशियों का जो डिमोलिशन किया गया है, उस कार्य को कहीं ना कहीं हम सराहनीय मानते हैं कि इलीगल इमिग्रेंट्स हिंदुस्तान में नहीं बस सकते।
પણ બનાવો બનેલા છે કે જે પણ અત્યારે પોલીસ દ્વારા, કોર્પોરેશન દ્વારા એક્શન લેવામાં આવ્યા છે. અમે અત્યારે મ્યુનિસિપલ કમિશનર શ્રીને મળીને રજૂઆત કરી છે કે જે લોકોના મકાનો, જે ભારતીય નાગરિક છે, જેની પાસે પચાસ વર્ષથી જે લોકો રહે છે, જેની પાસે પુરાવા છે, એ લોકોના જે મકાનો તોડવામાં આવ્યા છે એ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવે. જે વર્ષોથી ત્યાં રહે છે, મેં કીધું ગઈકાલે પણ કીધું હતું, આજે પણ કહું છું કે ભારત પાકિસ્તાનના જ્યારે ભાગલા પડ્યા ત્યારથી ત્યાં લોકો રહે છે. એવા લોકોને જે અત્યારે તોડવાની જે કામગીરી છે, તોડવાની કામગીરી બંધ કરવામાં આવે, કોર્પોરેશન દ્વારા તેનો સર્વે કરવામાં આવે અને સર્વે કર્યા પછી એ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા પછી ચંડોળા ચંડોળા તળાવનો જે વિકાસ કરવાની વાત છે એ વિકાસ કરે.